ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની કરતૂતોના કારણે તે પોતે મુશ્કેલીમાં મુકાય છે અને ફરી એક વખત ગાંધીનગરમાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં આજે આ મંત્રી ગેરહાજર દેખાયા હતા. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે સચિવાલયમાં તેમની ગેરહાજરી સતત વર્તાઈ રહી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ જે પ્રકારે દાહોદમાં manrega કૌભાંડ થયું અને આ કૌભાંડમાં આજ સરકારનું કરોડો રૂપિયાનું તેમણે ફુલેકું ફેરવી નાખ્યું અને ત્યારબાદ આજ સરકારના જે અધિકારીઓ છે તેમણે તપાસ કરી ગુનો દાખલ કર્યો અને ગુનો દાખલ કરવામાં આ મંત્રીના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ તે પોતે પોલીસના ચોપડે આરોપી બને છે. પોલીસ તેમની ધરપકડ કરે છે, કોર્ટમાં રજૂ કરે છે અને અત્યારે તેમને જેલ ભેગા કરી દેવામાં આવ્યા છે. આ મંત્રી છે તેમની મુશ્કેલીઓ સતત વધતી દેખાઈ રહી છે, કેમ કે થોડાક દિવસ પહેલાં જ તેમણે કહ્યું હતું કે વડાપ્રધાન narendra modi જ્યારે દાહોદના પ્રવાસે આવવાના છે ને તે કારણસર આ પ્રવાસને લઈને તે સતત વ્યસ્ત છે અને ગાંધીનગર પણ તે ઓફિસ નથી જઈ શકતા તેવી તેમણે સ્પષ્ટતા કરી હતી. જોકે જે દિવસે વડાપ્રધાન narendra modi દાહોદના પ્રવાસે હતા, તેમનો કાર્યક્રમ ચાલુ હતો, તે દરમિયાન આ જિલ્લાના ધારાસભ્ય, સરકારના મંત્રી અને મુખ્યમંત્રી હાજર હતા, પરંતુ આજ જે જિલ્લો છે તેના ધારાસભ્ય અને ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad છે તે ગેરહાજર રહ્યા હતા અને આ મુદ્દો સતત ચર્ચાઈ રહ્યો હતો કે શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સીધી સૂચનાથી તેમને સ્ટેજ પરથી અને કાર્યક્રમમાંથી દૂર રાખવામાં આવે છે. આવી ચર્ચાઓએ ખૂબ જોર પણ પકડ્યું હતું અને ગાંધીનગરમાં ફરી એક વખત આજે કેબિનેટની બેઠક યોજાઈ હતી અને ગઈ કેબિનેટની બેઠકમાં પણ આ મંત્રી ગેરહાજર હતા, તેમ આજની પણ કેબિનેટની બેઠકમાં આ મંત્રીની ગેરહાજરી ફરી એક વખત ચર્ચાનો મુદ્દો બની રહી છે. તેમનું પોતાનું મંત્રાલય છે તેમાં પણ જ્યારથી તેમના બંને પુત્રોના પોલીસના ચોપડે નામ સામે આવ્યા છે ત્યારથી તે સતત તેમની ઓફિસમાં એટલે કે તેમના મંત્રાલયમાં પણ ગેરહાજર દેખાઈ રહ્યા છે અને હવે જોર પકડી રહ્યું છે કે જો આવનારા સમયમાં ગુજરાત સરકારના મંત્રીમંડળમાં વિસ્તરણ થાય તો રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad છે તેમનું પદ જવાની પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. એક તરફ સરકાર પારદર્શક વહીવટની વાતો કરી રહી છે અને જે કોઈ ભ્રષ્ટ અધિકારીઓ આ રાજ્યમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેમને ઓપરેશન ગંગાજળ હેઠળ ઘર ભેગી કરી રહી છે, ત્યારે આજ સરકારના મંત્રીના બંને પુત્રો જે પ્રકારે ભ્રષ્ટાચારમાં લિપ્ત થાય છે, પોલીસના ચોપડે આરોપી બને છે અને ત્યારબાદ આ સરકાર છે તેમની સતત મુશ્કેલીઓ પણ વધતી દેખાઈ રહી છે. કેમ કે સરકાર તરફથી કે પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠન તરફથી એવી હજી સુધી કોઈ સ્પષ્ટતા સામે નથી આવી. આમ ફરી વખત આજની કેબિનેટની બેઠકમાં આ મંત્રી ગેરહાજર રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક અત્યારે તે ગાંધીનગર આવવાનું પણ ટાળી રહ્યા છે, તે મુદ્દો પણ ચર્ચાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.